બેચલર અને માસ્ટર્સ ઓફ આર્ટ્સની ડિગ્રી પણ આપે છે અને ઘણા વિદ્યાર્થીઓ આ બાબતમાં હવે રસ લેતા થયા છે. દાખલા તરીકે આપણે કહીએ ને કે કોઈને આપણે કહીએ છીએ ભૂત દેખાયું, કે એને આ લોકો કહે છે કે ભાઈ વિઝિટેશન, કોઈ કોઈએ સ્વર્ગમાંથી આવી અને એના મિત્રને મળવાનું પસંદ કર્યું કે એના કુટુંબીઓને મળવાનું પસંદ કર્યું. આ અંગે ઘણું સંશોધન અમેરિકામાં અને યુરોપમાં આજના દિવસે થઈ રહ્યું છે. મને પોતાને આ વિષયમાં ખૂબ જ રસ પડ્યો એટલે મેં પોતે ત્યાંના બધા પુસ્તકો વાંચ્યા અને મેગેઝિન્સ પણ જે બધા નીકળે છે તે તે પણ મેં વાંચ્યા છે અને આ વિષયના ખાસ જાણકાર માણસોને પણ મેં ત્યાં મળવાનું પસંદ કર્યું. આપણે કહીએ ને કે જે સ્વર્ગમાં જે ઓરા બોડી, જે લાઇટ બોડી હોય છે, એ લાઇટ બોડીને કઈ રીતે જિંદગી આપવી, કઈ રીતે મટીરિયલાઇઝ કરવું, એ મેં એમના વિશે વાંચેલું. એમનું નામ છે રેવરન્ડ બર્થા એકરોડ. એ એ દિવસોમાં બે કે ત્રણ વ્યક્તિઓ આ પૃથ્વી ઉપર આ જાતની શક્તિ ધરાવનાર વ્યક્તિઓ હતી અને મારે એકોતેર અને ઓગણીસો nineteen seventy one nineteen seventy ટુમાં મારે એમને મળવાનું થયું હતું અને એમણે મારી સાથે બેસી અને ખૂબ જ વિગતે ચર્ચા કરી હતી અને તરત જ એમણે મને કહ્યું કે જે શક્તિ આ બર્થામાં છે એવી શક્તિ KARTIK તારામાં પણ છે, તું આ શક્તિનો ઉપયોગ કેમ નથી કરતો? એટલે આ પહેલાં પણ મને નાના મોટા આ જાતના અનુભવ થતા હતા. અમુક માણસોને ઈશ્વર તરફથી, ભગવાન તરફથી આ જાતની એક ખાસ પ્રકારની શક્તિ આપવામાં આવે છે. તો એમણે મને કહ્યું કે તમારામાં બહુ મોટી આ શક્તિ છે અને તમે તમે આમાં કોન્સન્ટ્રેશન કરો અને જુઓ તમે ક્યાં સુધી જિંદગીમાં આગળ વધી શકો છો. એમના શબ્દો આજે પણ મને યાદ છે કે તારે મેડિટેશન કરવું. મને કહેતા હતા તું તારા દેશથી લાંબે રસ્તે અહીં સુધી આવ્યો છે તો મને પૂછ, તારે કંઈ ખાસ પૂછવાનું છે? તો મેં ઘણા પ્રશ્નો પૂછેલા કે આપ મને સમજાવો. તો એ કહેતા હતા કે ભગવાનની કોઈ શક્તિ દ્વારા એમને એક એક્ટોપ્લાઝમ એનર્જી, આપણે એને ફોટો પાડીએ, કેમેરા મૂકીએ તો એ વ્યક્તિની આસપાસ અહીંયા આપણે નાભી કહીએ, નાભી ત્યાંથી અને અહીંથી કેમ જાણે કોઈ ધુમાડા નીકળતા હોય, અંધાર અંધકારમાં એવું લાગે. પોતે એક આરામ ખુરશી જેવી જગ્યામાં સૂઈ જતા.
અચ્છા, મૃત વ્યક્તિના જે ફોટા ઉપરથી એના પરિવારજનો સાથે એનો સંપર્ક કરી આપવાની જે વાત, જે પદ્ધતિ છે, એ કઈ રીતે કામ કરે છે અને એના વિશેના તમારા એક્સપિરિયન્સ કેવા પ્રકારના રહ્યા છે?
હા, હવે પહેલાં તો આપણે કોઈ પણ માણસ આવે તો આપણે એ જે મૃત્યુ પામેલ વ્યક્તિ હોય એનો આ ચહેરો, સ્ત્રી હોય કે પુરુષ હોય, અને એટલે જો ફોટોગ્રાફ હોય તો વધારે ઉપયોગી થાય.
આ માતાજીનું ક્યાં હોય? આ માતાજી કોણ હોય?
મારી મમ્મીને કોઠે છે ચામુંડા માતા,
હા, સાંભળો, બસ, હા, એ તો એ સાચું, એમને માનતા.
એ અમને માનતા હતા.
હા, બરોબર, માતાજી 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 માતાજી. હવે તમારા ઘરથી બહુ દૂર નહીં, તમારા ઘરથી બહુ દૂર નહીં એવું એક ટેમ્પલ છે. એ ટેમ્પલ શિવ બાબાનું હોઈ શકે.
હા, શિવજીનું છે.
હા, શિવજીનું છે અને એની અંદર માતાજીની મૂર્તિ છે. એ તમે તપાસ કરજો. હમણાં જ થોડા દિવસ પહેલા એક ગ્રુપ આવેલો, તો એ લોકો પાસે કોઈ ફોટોગ્રાફ નહોતો, એટલે એમાં બે બહેન અને એક ભાઈ હતા. એટલે મેં એ લોકોને કહ્યું કે તમે જે આ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે એ વ્યક્તિનો ફોટોગ્રાફ તમારા દિમાગમાં રાખો. હવે તમારા દિમાગમાં જે ફોટાની જે પ્રિન્ટ છે ને એ હવે હું મારા દિમાગ ઉપર લાવવા પ્રયત્ન કરું છું. પછી અમે બહુ મહેનત કરી તો એ પાછું થોડું એ આખી વસ્તુ આવી. અને પછી આપણે એમને વિનંતી કરવી પડે. આપણાથી હાકલા પડકારા ન થઈ શકે કે તું આવ, તમે આવો, જવાબ આપો. નહીં નહીં નહીં, બહુ જ શાંતિથી, સંપૂર્ણ મિત્રતાપૂર્વક. એમાં આપણે કહીએ ને કે જે જે જો સારામાં સારા મીડિયમને આપણે મળીએ ને તો એ માણસ ધૂળથી પણ અદકો બની જીવતો હોય છે. અને એ નમ્રતા થાય, એ પ્રેમનું વાતાવરણ ઊભું થાય, ત્યાર પછી જો એ લોકોની ઈચ્છા હોય તો એ લોકો આપણી સાથે વાત કરી શકે છે અથવા કરવા માગતા હોય છે. આપણે બે વસ્તુ યાદ રાખવી જોઈએ કે એ આખી દુનિયા જેને આપણે સ્વર્ગ કહીએ છીએ, એ આખી દુનિયા ડિફરન્ટ ફ્રિકવન્સી લેવલ ઉપર છે. આપણે ફેન હોય, ફેન એમને હોય, પછી આપણે સ્વિચ ઓન કરીએ એટલે ફેન ના દેખાય, બરોબર છે ને? પહેલાં ફેન દેખાય, એટલે એનો અર્થ શું થયો કે ફ્રિકવન્સી લેવલ બદલાઈ ગયું એનું સંપૂર્ણ. અને એ ફ્રિકવન્સી ડિફરન્ટ ડિમેન્શન ઉપર હોય છે. આપણા પૃથ્વીના પચાસ વર્ષ એ લોકોને પૂછે તો કે પાંચ પાંચ જ મિનિટ થઈ, એ તો પાંચ મિનિટ પહેલા પૃથ્વી ઉપર ગયો તો ક્યાં છે એની ખબર નથી. એટલે ડિફરન્ટ ડિમેન્શન અને ડિફરન્ટ ફ્રિકવન્સી લેવલ ઉપર, એટલે મારે ઘણી વખત છે તો મારે મારી શરીરની એનર્જી લેવલ, મારા શરીરના એનર્જી લેવલને મારે બને એટલું એ એ સૃષ્ટિના એનર્જી લેવલ સાથે ફિટ કરવું પડે. ક્યારેક જીવાત્મા છે એમાં થોડી નબળાઈ દેખાય, ક્યારેક એ લોકો થોડા કન્ફ્યુઝ અથવા તો છે જે ગભરાયેલા કે બી ગયેલા જેવું લાગે. પણ આપણે આપણે આપણી વાણી થકી, આપણા વર્તન થકી એવું એક સ્ટેજ ઊભું કરવું પડે કે જ્યાંથી એ લોકો બહુ જ સારી રીતે વાત કરવાનું પસંદ કરે. હવે જો તે દિવસે એ ત્રણ, એ બે બહેન અને એક ભાઈ હતા, પછી તરત જ મને કહ્યું કે હવે તમે કંઈક કહેશો? મેં કીધું હું ચોક્કસ કહું. પછી મેં મેં વર્ણન કર્યું ત્યાં જ્યાં ભાઈ જીવતા હતા ત્યાં, હું તો આ રૂમમાં જ હતો, મારું બોડી તો અહીંયા હતું.
તો કહ્યું કે ત્યાં આગળ એક ટેબલ છે, ત્રણ ખુરશી છે, ટેબલ જમણી બાજુએ ભીંત ઉપર હનુમાન જતીજીનો ફોટોગ્રાફ છે અને પોતે કહે છે કે પોતે જમવા આવ્યા છે સ્વર્ગમાંથી, કારણ કે એ લોકો એમને બોલાવેલા અને એ લોકોએ કંઈક દૂધનું કંઈ બનાવ્યું છે, દૂધનું બનાવ્યું છે, મને બહુ ગમ્યું છે એવું આપણને સંભળાય. ક્યારેક એ સિમ્બોલ દેખાય એટલે દૂધનો વાટકો બતાવે, એને પછી કે ત્યાં એક હનુમાન જતીજીનો ફોટો છે. તો મારું શરીર તો અહીંયા હતું અમદાવાદમાં, પણ એ લોકો કે હા, ત્યાં જ્યાં બેસતા, જે ખુરશી ઉપર પોતે બેસતા એની પાછળ હનુમાન જતીજીનો ફોટો છે અને અમે દૂધપાક, ખાસ કરીને ફ્રૂટ સલાડ ફ્રૂટ સલાડ બનાવેલો એમના માટે ખાસ, એમનો ફ્રૂટ સલાડ બહુ બહુ ભાવતો હતો. તો પછી આ રીતે એક પ્રાથમિક ભૂમિકા ઊભી થાય, જેમાં હું સામેવાળાને પૂછું કે મને આવું બધું દેખાય છે તો આનો કંઈ અર્થ થાય છે ખરો? તો એ લોકો કે હા સાહેબ, આ બધી વસ્તુ સાવ સાચી છે. પછી તરત જ મને પ્રશ્ન, તરત જ મેં અમદાવાદનું વસ્ત્રાપુર જોયું, જે મેં હું કદી વસ્ત્રાપુર જઈ શક્યો નથી. તો એ લોકો કે હા, વસ્ત્રાપુરમાં એમના આ બેન રહેતા હતા એટલે એમને કદાચ મળવા આવ્યા હશે. આપણે કોન્ટેક્ટ બેઝ થઈ ગયો. જ્યાં સુધી એ ફ્લેશ ક્લેરિફાય ન થાય ત્યાં સુધી એ લોકો પાછો ત્રીજો ત્રીજા નંબરનો ફ્લેશ આપતા નથી મને. એક બહુ સરસ વાત અહીંયા અમદાવાદમાં જ બનેલી કે એક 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 કપલ ગાંધીનગરથી આવેલું અને એમના કોઈ સગા ગુજરી ગયેલા, અને આપણે આજે ઘનશ્યામભાઈ નામ આપીશું, એમનું સાચું નામ આપણે કદાચ ન આપીએ અત્યારે. અને મને કે આ આ ફોટોગ્રાફ જોયો? મેં કીધું જોયો. હવે ફોટોગ્રાફને આપણે પેલા દિમાગમાં લેવાનો છે, પછી ફોટાને આપણે વિસ્તાર કરવા વિસ્તરણ કરવું પડે કે છે કોઈ, છે કોઈ, ત્યાં કોઈ છે, કોઈ છે, આવું વ્યક્તિ કોઈ છે. પછી આપણને ફીલ થાય કે હા, જવાબ આવ્યો. આપણે આપણા ફોન આપણે ફોન કર્યો, આપણે મેસેજ મોકલ્યો તો જવાબ આવ્યો છે. તો તરત જ મારા બોડી ઉપર કંઈક થવા માંડે છે. તરત જ મને આ પેટના ભાગમાં સહેજ દુખાવો થયો અને મને થયું કે આ કંઈક પેટને લગતું છે. એટલે મેં કહ્યું આ આ પેટને શું છે, આ પેટનું શું છે, પેટને કારણે કદાચ મૃત્યુ થયું હોય, આ શું મને કહે છે? જીવાત્મા શું કહે છે કે હવે મને સારું થઈ ગયું છે, હવે અહીંયા, એટલે અહીંયા હવે સારું થઈ ગયું છે, બરાબર ને? એટલે પછી મેં કીધું આનો શું અર્થ થાય? તો કે વ્યક્તિ મરી ગયા ત્યારે એ વાહન અકસ્માત હતો અને આ ભાગ છે ચીરાઈ ગયેલો, માટે એ પછી એ એના હિસાબે મૃત્યુ. એટલે પછી એમને એમના ડૉક્ટરનું નામ આપ્યું કે આ સ્વર્ગમાં આવા એક ડૉક્ટર છે, એણે મને આ બધું વ્યવસ્થિત કરી આપ્યું છે. પછી બહુ સુંદર એક વસ્તુ બની કે આ મારો જમણો હાથ છે, જમણી જમણા હાથની ઉપરની ભાગે મને એક શબ્દ સંભળાય, જાગુ જાગુ જાગુ, જાગૃતિ.
હવે મને સારું થઈ ગયું છે હો. એટલે મને થયું કે આ પછી આપણે સામે બેઠા પૂછવું પડે કે આ જાગુ જાગુ જાગૃતિ હવે મને સારું થઈ ગયું છે હો, તમે મારી ચિંતા નહીં કરશો. એટલે મને તરત જ ના લાગે કે આ આ ક્યાંથી આ શબ્દ આવે. આને આપણે ક્લિયર ઓડિયન્સ કહીએ છીએ. હવે મારામાં ઉપરની દુનિયાવાળા મને સતત કહ્યા કરે છે કે ભાઈ KARTIK, તારી અંદર ક્લિયર વોયન્સ નામની એક શક્તિ છે અને બહુ એડવાન્સ લેવલની છે, અને એ આ તારી શક્તિને આ આ જન્મ પહેલાંથી આ શક્તિ તારી સાથે જ રહે છે. એટલે મેં પૂછ્યું કે આ જાગુ જાગુ જાગૃતિ શું છે? તો કે હા સાહેબ, મરનાર માણસ એની વાઈફને જાગુ કહેતા અને એનું ખરું નામ તો જાગૃતિ હતું. એટલે જાગુ બી આવ્યું, પણ જે રીતે આવ્યો ને એટલું આપણને બહુ જ લાગે કે આ માણસ ખૂબ આ આ બેનના હજી પણ સ્વર્ગમાં ગયા પછી પણ એમનો પ્રેમ સંબંધ તો પોતે ચાલુ રાખે છે. ત્યાર પછી એમણે મને આખું ઘર બતાવ્યું કે તમે અંદર જાઓ. એટલે હું અહીં, મારું શરીર તો અહીંયા અહીંયા બેઠો છું કે આ હું આ મારું ઘર. પછી હું અંદર ગયો, પછી આ અહીંયા એક લિવિંગ રૂમ છે, અહીંયા આગળ જાઓ એટલે આ બાજુ ડાબી બાજુ રસોડું આવે છે, હજી ત્રીજો રૂમમાં આગળ જાઓ એટલે ત્યાં આગળ જમણી બાજુની ભીંત ઉપર કે મારો ફોટો લટકે છે, એની નીચે એક ખુરશી પડી છે. અને આ રાતના મારી વાઈફને જાગુને તમે કહો કે રાતના હું આવું છું અને આ ખુરશી ઉપર હું બેસું છું. હવે આનાથી વધારે તો આપણે કોઈ પ્રૂફની જરૂર નહીં પડે.
કાર્તિકભાઈ, આપ છેલ્લા સાડત્રીસ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છો અને તમારી આ પેરાસાયકોલોજી જે પદ્ધતિ છે એને લઈને લોકોમાં મિશ્ર પ્રતિસાદ પણ જોવા મળતો હશે. ઘણા એની તરફેણ કરતા હશે, ઘણા એની વિરોધ કરતા હશે. તો એ તમારા એક્સપિરિયન્સીસ કેવા રહ્યા? તમારે કેટલો સંઘર્ષ કરવો પડ્યો લોકોને આ વસ્તુ સમજાવતા?
હા, જેને આ વિષયનું પૂરતું જ્ઞાન નથી હોતું એ લોકો ઘણી વખત કહે છે કે આ બધું તો ખોટું હોઈ શકે અને કોઈ જીવતો મનુષ્ય તે કોઈ કોન્ટેક્ટ કરી ન શકે. પણ તમે આ રીતે વિચારો કે જાગુ જાગુનો એક જીવતો પ્રસંગ આખો, મને તો કોઈ જ્ઞાન છે જ નહીં ને, અથવા તો મને પેલા છોકરાએ જોયું ને બાઇક આપી દીધી એનું પણ મને કોઈ જ્ઞાન નથી. આવા તો ઘણા ઘણા પ્રસંગો બન્યા છે. ઘણી વખત એમાં એવું છે કે આખી પૃથ્વીમાં જોવા જઈએ તો એ આખી પૃથ્વી બે ભાગમાં વેચાઈ જાય છે. એક ભાગ એવો કે જે આમાં માનવા, જોવા, જાણવા અને શીખવા માગે છે, જ્યારે બીજો એક ભાગ એવો છે કે માથું બંધ કરીને બેસી જાય છે, મનની બારીઓ ખોલવી નથી, ના આવું તો કંઈ હોઈ શકે જ નહીં. બંને રીતે જોવા જઈએ ને તો જે લોકો નથી માનતા એ લોકો પણ એટલા જ સુખી છે જેટલા સુખી અમે લોકો છીએ, કારણ કે અમે આમાં માનીએ છીએ. અમે આ આ વિષયમાં મને તો ડેડિકેટેડ ઇન્ટરેસ્ટ છે જ. ઘણી વખત શું બને છે કે ખરાબ ખરાબ તત્વો ઘણી વખત તો આપ નહીં માનો, મારી પાસે પૈસા માગવા આવે કે અમને એટલા પૈસા આપો નહીં તો તમે તમારા વિશે ખરાબ લખીશું. મેં કીધું જેને જે લખવું હોય તો લખો, તમે બધા જે લોકો મને જાણે છે એ લોકો જાણે છે, બસ. આથી વધારે આપણે એમાં કંઈ આપણે કંઈ કહેવું નથી કે આપણે પડવાની ઈચ્છા થતી નથી.